આદિપુરની ડિવાઇન લાઈફ હોસ્પિટલના લેબરને સમયસર પગાર નહીં મળતો હોવાના પ્રશ્ને ગાંધીધામ AAMTAK_NEWSની બ્યુરો હેડ ટીમે દૂધનું દૂધ અને પાણીનું પાણી કર્યું. આખરે મામલો થાળે પડ્યો. ગાંધીધામથી અમારા બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આદિપુર ડિવાઇન લાઈફ હોસ્પિટલ દ્વારા કોન્ટ્રાક્ટમાં રાખવામાં આવેલ જેપી એજન્સીનો મોટો ખુલાસો બહાર આવ્યો છે. મળતી માહિતી મુજબ આદિપુરની ડિવાઇન લાઈફ હોસ્પિટલ દ્વારા જેપી એજન્સી સાથે કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો હતો. એજન્સી મારફતે હોસ્પિટલમાં લેબર સ્ટાફ મોકલવામાં આવતો હતો. હોસ્પિટલ દ્વારા સમયસર લેબરનું વેતન એજન્સીને મોકલી આપવામાં આવતું હતું, પરંતુ એજન્સી દ્વારા લેબરોને સમયસર પગાર આપવામાં ન આવતો હોવાની વારંવાર રજૂઆત છતાં એજન્સીઓએ આ બાબતે આંખ આડા કાન કર્યા હતા. આખરે સમગ્ર વસ્તુ સપાટી ઉપર આવી હતી. આજે લેબર સ્ટાફે વિરોધ નોંધાવ્યો હતો, જેમાં મહિલાઓએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠલવી હતી. AAMTAK NEWS સાથેની વાતચીતમાં મીડિયાકર્મીઓ મીડિયાકર્મીઓ સાથે મહિલાઓએ જે વાત કરી તે વાત અત્યંત હૃદયદ્રાવક હતી. હોસ્પિટલ મેનેજમેન્ટે લેબર સ્ટાફ સાથે મિટિંગ યોજી, તે દરમિયાન સ્ટાફના ગરીબ લોકોના આંખમાંથી આંસુ આવી ગયા હતા. હોસ્પિટલ મેનેજમેન્ટે મીડિયા સમક્ષ એજન્સીને સમયસર પૈસા આપી દેવા પોતાના બધા જ પુરાવા રજૂ કર્યા હતા. ઉપરાંત એજન્સીને હોસ્પિટલમાંથી બાકાત કરીને લેબર સ્ટાફને કોઈપણ મુશ્કેલી હોય તો મેનેજમેન્ટ હંમેશા મદદ થશે તેવી બાંહેધરી આ મીડિયા સમક્ષ આપવામાં આવતા આખરે ઘીના ઠામમાં ઘી પડી ગયું હતું. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે હોસ્પિટલના સંચાલકો દ્વારા સમયસર વેતન આપવામાં આવતું હોય છતાં એજન્સી માત્ર ને માત્ર પોતાના અંગત હિત કે સ્વાર્થ ખાતર આ ગરીબ માણસોના વેતન અટકાવે તે બિલકુલ વ્યાજબી અને ચલાવી લેવાય તેવી બાબત નથી.
આપ લોકોનો જે પગારનો પ્રોબ્લેમ હતો અને પછી આપ હોસ્પિટલમાં મળવા આવ્યા તો પછી શું થયું એ વિશે જણાવો.
હા, અમે સાહેબ અમે અમે બેન બહાર બેઠા હતા, અમારું પેમેન્ટ થયું નથી. બે દિવસથી અમે એ લોકોની પાછળથી, આમ તો દસ દિવસ થયા, પણ બે દિવસથી આ બેન બહુ પ્રોબ્લેમમાં છે, એટલે અમે એની અમે પેમેન્ટ માંગ્યું તો એમણે કીધું હોસ્પિટલ તરફથી નથી આવ્યું. અમે અહીં આવ્યા, અમને જાણ મળી કે હોસ્પિટલ તરફથી પેમેન્ટ થઈ ગયું છે. તો હોસ્પિટલથી પેમેન્ટ થઈ ગયું છે તો અમને આ ગુમરાહ કરવાનો મતલબ શું એમ નથી. અમને આવી રીતના શું કામ ગુમરાહ કરે છે? હોસ્પિટલ વાળા સાહેબે પ્રૂફ બતાવ્યું કે તમે અમે આપી દીધું છે, તો અમારી એજન્સી વાળા અમને નથી પગાર આપતા અને નથી અમને કંઈ જવાબ આપતા, નથી કોઈ પણ મોબાઈલમાં અમને સામેથી કોઈ રિક્વેસ્ટ, અમે કેટલા અમને કીધું છે એમને કે તમે એકવાર અમને જવાબ આપો, અમારો ફોન પણ કોઈ નથી ઉપાડતો.
અમને જવાબ જ નથી આપતા. અમે અમારા જે હતા એમને પણ બોલાવ્યા હતા, એ આવી ગયા ગયા, એને જવાબ નથી આપ્યો. અમે અમે પ્રૂફ માંગી છે, જવાબ દેતા નથી.
તો અમારો પ્રોબ્લેમ અમે સાહેબ આગળ લઈને આવ્યા તો સાહેબે હોસ્પિટલ તરફથી કહી દીધું અમારા હોસ્પિટલ તરફથી એમનું પેમેન્ટ થઈ ગયું છે, હોસ્પિટલમાં પ્રૂફ અમને આપી થઈ ગયું છે.
અમે
કાલે જ આલોક સરથી વાત કરી ત્યારે જ નંબર અમને આપ્યો હતો.
અને સાહેબે અમને જવાબ સરખી રીતના દીધો,
અમે કોલ કર્યો પણ એ અમદાવાદ વાળા સરે અમે એક કોલ રિસીવ નથી કર્યો.
અને આલોક સરથી અત્યારે અમારી મિટિંગ થઈ છે. આલોક સરે અમને પ્રૂફે બતાવ્યું કે અમે પેમેન્ટ કરી દીધું છે.
એનો કઈ ઇસ્યુ જ નથી.
અમને હોસ્પિટલ તરફથી કોઈ ઇશ્યુ, અમને હોસ્પિટલ તરફથી કાંઈ નથી.
કાંઈ નહીં, એની અમને પૂરેપૂરો સાથ આપ્યો.
હવે આપનો પગાર આવી ગયો કે હજુ નથી આવ્યો?
અમારો પગાર એમાં અમે અત્યારે પંદર જણા છે, એમાં પાંચ નો આવ્યો.
ના, અમારું અડધાનો આવે છે, અડધાનો નથી.
દસનો બાકી છે.
તે પાંચ જણાનો પગાર ક્યારે આવે?
પાંચ જણાનો પગાર અત્યારે દસ મિનિટ પહેલા.
એ પણ એ મીટિંગ ચાલુ હતી ત્યારે જ આવે છે.
હવે આપને હોસ્પિટલથી કાંઈ તકલીફ?
નહીં, હોસ્પિટલથી કઈ તકલીફ નથી અમને.
બેન, આપનું નામ?
મારું નામ કલ્પના બરાબર.
શું સમસ્યા છે આપની?
અમારી એ સમસ્યા છે કે અમે અહીંયા હોસ્પિટલમાં અમને નોકરીમાં રાખવામાં આવ્યા, સોળ હજાર, સત્તર હજાર, અઢાર હજાર અમને કઈ ચડાવે છે, તેર હજાર પગાર આપે છે. તેર હજાર પગારમાં રાતના ઉઠાડીને અમને એમ કહે છે કે તમે સાહેબને અહીંયાનો કામ સાફ કરવા, સફાઈ કરવા જાઓ, તો અમે સાહેબની સફાઈ કરવા માટે, સાહેબના ઘરની સફાઈ અમે કરવા માટે અમે નથી રહ્યા. અને સુકેન્દ્રુ સાહેબ છે, જે સુકેન્દ્રુ કરીને છે, એ અમને એમ કહે છે કે તમે અમને તમે આવીએ એટલે ઊભા થઈ જાઓ, અમે સાહેબ છીએ. તો સાહેબ છીએ પછી અમે જોઈનું કામ અમે કહીએ છીએ સફાઈ થઈ ગઈ છે, તો એ સુકેન્દ્રુ છે અમને કોનામાં લઈ જઈને ધમકાવે છે. હવે અમારું કામ કરતા છતાં અમને કોનામાં લઈ જઈને ધમકાવે છે. કેમેરા સામે તમે બોલો જે હોય, કેમેરાથી આગળ આગળ લઈ જઈને અમને ધમકાવીને વાત કરે અમારી હારે.
અને આપને વેતન મળે છે બરોબર? પગાર બરોબર મળે છે?
નહીં, પગાર અમને નથી મળતો. આજે બે મહિનાથી અમે દસ પંદર દિવસથી અમે એને કહીએ છીએ કે અમારા માટે અમારે જ્યાં અમારા સગાવાલા છે, અમારે અત્યારે લગ્નમાં જવાનું હતું. અમને એમ કીધું હતું પાંચ તારીખે મળશે, પછી કે દસ તારીખે મળશે, પછી પંદર તારીખે મળશે.
અમારા અવસર અટકીને બેઠા છે પેમેન્ટ.
અત્યારે અમારે અવસર અટકીને બેઠા છે. અમારી ટિકિટો થઈ ગઈ છે, એકવાર ટિકિટ વહી ગયા, બીજી ટિકિટ કરાવી છે અમે. અને અમને કહે છે કે તમને મળી જશે, મળતો ટાઈમે પગાર નથી મળતો. ટાઈમે ન પડે પણ એ લોકોની જીભે જે બોલે છે ને એ ટાઈમે એ નથી આપી શકતા.
અને સોહિત સર છે એ જવાબ દેતા નથી અમને.
અને સોહિત સર અને સુકુંદ્ર સર અમને ક્યાંય પણ હોય તો રાતના એમના ઘરે કામ કરવા મોકલે છે. તો અમે કોઈ અમારા બહેનોને ઊભા કરે, અમને કે તમે કંઈ પણ આ બેનને ઊભા કરીને કીધું કે તમે રાતે અમારા ઘરે એમનું કામ કરવા જાઓ, ત્યાં અમે શું કામ જઈએ? અમારી હોસ્પિટલની જવાબદારી છે. હોસ્પિટલમાં જે જવાબદાર છે ને અમારા ઉપર કામ, એ કામથી અમને વધારે કરાવે છે, અમને કામ વધારે કરાવે છે. જે બોલે છે ને કામ, એ કામ નથી કરાવતા. અને અમને કહે છે તમારો પગાર અઢાર હજાર રૂપિયા. અહીંયા આવીને અમે કહીએ છીએ બે દિવસમાં કે અમારો પગાર અઢાર હજાર છે, તો અમને I card આપો, અમને અમને અમારો જે પીએફ કપાય છે તમારો ખાતા નંબર લઈ લો. નથી અમારા ખાતા નંબર લીધા કે નથી અમને I card આપ્યા કે નથી અમને પીએફ નંબર આપ્યા. અમને આજે ત્રણ મહિનાથી અમને આમ જ કરે છે. આ જો આ જે ભાઈ જેપી વાળાનું છે ને એ જ ભાઈ અત્યારે અમને કોઈ પણ સ્ટાફમાં અત્યારે કોઈ જવાબ નથી દેતા. અને એક સાહેબને બોલી તો એમ કે ઓલા સાહેબ અગર ઓલા આગળ જાય તો ઓલા સાહેબ, તો તમે કામ કરવા ટાણે એક ચિંધો છો ને અમને પૈસા માગવા ટાણે અમને દસ જણા પાસે મોકલે છે.
અમદાવાદ વાળા સર છે, એમના નંબર અમને આપ્યા છે. અમને કોલ કરીએ છીએ તો રિસીવ નથી કરતા અમારો કોલ.
ના, અમારા કોઈ ફોનનો કોઈ જવાબ નથી આપતા, નથી કોઈ અમારો પ્રશ્નનો હલ કાઢતા આ લોકો.
પછી અમને કોને કહેવા જાવ?